અંકલેશ્વર શહેર ની જે એન પીટીટ લાઈબ્રેરીના સભાખંડમાં અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ ઇન્સ્પેક્ટરની અધ્યક્ષતામાં સેમિનાર યોજાયો હતો. સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત સિનિયર સિટીઝનોને પોલીસ દ્વારા તેમની સમસ્યાઓના નિદાન માટે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમ સાયબર ક્રાઇમ, સિનિયર સિટીઝન સાથે થતી છેતરપિંડી, અન્ય ગુનાહિત પ્રવૃત્તિઓથી કેવી રીતે બચી શકાય તે માટે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. એટલું જ નહીં, સરકારના વિવિધ સિટીઝન કાર્ડ પડતી મુશ્કેલીઓ દૂર કરવા પોલીસ જાતે જ તેમના પુરાવા મેળવી કાર્ડ બનાવી તેમને અર્પણ કરવામાં આવ્યા હતા. ગુનાહિત પ્રવૃત્તિઓ ઘટાડી શકાય તેમજ પોલીસ અને પ્રજાનો વિશ્વાસ સંપાદિત થાય અને તમામ સુરક્ષા પ્રદાન કરી શકાય તેવા ઉદ્દેશ સાથે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા સુરક્ષા સેતુ સોસાયટીના માધ્યમથી તરુણો, નાગરિકો અને મહિલાઓ બાદ સિનિયર સિટીઝન માટે આગળ આવ્યું છે. જે અંતર્ગત એક વિશેષ સેમિનાર યોજવામાં આવ્યો હતો, જેમાં પોલીસ દ્વારા પ્રથમ જે વડીલો એકલા રહેતા હોય કે પછી તેમના પરિવાર સાથે રહેતા હોય તેના વયોવૃદ્ધ સિનિયર સિટીઝન સાથે વાર્તાલાપ કરતા પ્રથમ તેમની સમસ્યાઓ જાણવાની કોશિશ કરી હતી અને પોલીસ વિભાગ આ સમસ્યાના નિદાન માટે કેવી રીતે મદદ કરી શકે તે અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. તો ખાસ કરી સિનિયર સિટીઝન સાથે થતા સાયબર ક્રાઇમ તેમજ છેતરપિંડી અંગે ગુનેગારોની મોડસ ઓપરેન્ડી અંગે જાણકારી આપી તેમનાથી કેવી રીતે બચી શકાય તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સિનિયર સિટીઝનના કાર્ડ ન બન્યા હોય તેમજ કાર્ડ બનાવવા માટે સમસ્યા ઉદ્ભવતી હોય તેવા સિનિયર સિટીઝનોનો પોલીસ દ્વારા મામલતદાર કચેરી જોડે સંકલન કરી સિનિયર સિટીઝન કાર્ડ બનાવી આપવામાં આવ્યા હતા.